નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ભાજપ પક્ષ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા અને ત્યાર પછી બસ એક જ ચર્ચાઓ હતી કે હવે કોંગ્રેસ કોને મેદાને ઉતારે છે અને સૌની મીટ એના ઉપર મંડાયેલી હતી. જોકે આજે આખરે મોડી સાંજે કોંગ્રેસ પક્ષ દ્વારા આ સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઋત્વિકભાઈ મકવાણાને કોંગ્રેસ પક્ષે આ બેઠક ઉપર મેદાને ઉતાર્યા છે. મિત્રો, ઋત્વિકભાઈ મકવાણાનો થોડોક પરિચય આપીએ તો ઋત્વિકભાઈ મકવાણા સાયલા તાલુકાના ધજાડા ગામના વતની છે. સાથે જ પાંચાળ ભૂમિમાં ગાંધી તરીકે જેની છાપ હતી અને શિક્ષણવિદ સવસીભાઈ મકવાણા અને કરમસીભાઈ મકવાણા જે હતા, તો તેઓના પરિવારમાંથી ઋત્વિકભાઈ મકવાણા આવે છે. ઋત્વિકભાઈ મકવાણા અગાઉ ચોટીલાના ધારાસભ્ય તરીકે પણ તેઓએ જે છે સેવા આપેલી છે અને હાલ પૂર્વ ધારાસભ્ય છે, અત્યારે પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ છે. સાથે જ ઋત્વિકભાઈ મકવાણાને એમનું જે આખું ફેમિલી છે એ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલું છે અને આખરે આજે તેઓને સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જેને લઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. ફટાકડા ફોડી અને તેઓની જે પસંદગી છે તેને વધાવી રહ્યા છે. આભાર મિત્રો.